હાલો તો દોસ્તો, આ તમારો વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. તો આજ જવાનું છે અમારે ગાત્રાળમાં ગોધમાં, તો વિડીયોમાં બને રહેજો. અને આપણે અધવાસારા રોડને વિડીયો ચાલુ કર્યો ના ભાઈને આપણે અહીં પાણીની તરસ લાગી હતી. પાણી પીવું ભાઈ તારે? તો પાણીની તરસ લાગી હતી ને તારે પાણી પીવું? હાલો તો પી લ્યો. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો અને આજ તમને ગોધમાં ડુંગરના દર્શન કરાવીએ. અને ત્યાંથી જવાનું છે આપણે હતાધાર, પછી રામપરા, પછી મોણિયા નાગબાઈ માએ, પછી સોરેશ્વર કાળભૈરવ દાદાએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. તો દોસ્તો, આ છે ગેટ, તમે જોઈ શકો છો ગોધમાં ડુંગરવાળી ગાત્રાળમાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો ને આ ટ્રાફિક એ બહુ છે, જો ફોર વ્હીલર લાઈન છે. તો દોસ્તો, આ છે પ્રવેશદ્વાર, અહીંથી તમે જોઈ શકો છો આ ભક્ત શ્રદ્ધાળુઓ દીવા પણ કરેલા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને હવે તમને ઉપર જઈને મંદિરના દર્શન કરાવીએ. તો દોસ્તો, કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. અને અમે સીડીયાથી નથી ગયા, અમે ગયા ગાડી લઈને ઉપર. જો આ મંદિર છે ગાત્રાળમાંનું, અહીં ગાડી પણ આવી જાય છે. અને આ ગારો છે, આ જોવ તો ખરી તમે ગારો એ. તો દોસ્તો, આ છે મંદિર, વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો. ગોધમાં ડુંગર છે, તમે જોઈ શકો છો. આ ટ્રાફિક પણ બહુ છે ને, આજ મેળા જેવું છે અહીંયા.
અહીંયા છે મેન મંદિર, જૂનું સ્થાનક અહીંયા છે. તો દોસ્તો, આ છે રાણનું ઝાડ, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે રાયણું ખાઈએ તો અહીંયા છૂટ છે ખાવાની, પણ તમે અહીંથી નીચે લઈ જાઓ રાયણું તો બગડી જાય છે. અને અહીંનો કંઈ ઇતિહાસ હોય તો તમને ખબર હોય તો કમેન્ટ કરજો. એમ કે અહીંયા ગાત્રાળમાં અહીંયા ગોધમા રાક્ષસનું અહીંયા માથે હરણ કર્યું હતું અને ગોધમા નામનું રાક્ષસ ગાયોને ખાઈ જતો, એટલા માટે અહીં ગાંધી ગાત્રાળમાંનો જન્મભૂમિ છે અને એટલા માટે અહીં ગોધમા ડુંગર નામ પડ્યું છે. તો કન્ટિન્યુ વિડીયામાં બને રહેજો ને તમને આખો ઇતિહાસ અને લેખ બતાવીએ. તો દોસ્તો, આ છે ગાત્રાળમાંની ધજા અને આપણે મંદિર બંધ થઈ ગયું છે ને સાડા દસ અગિયાર વાગી ગયા છે, કેમ કે આજ છે ચંદ્રગ્રહણ. આ ગ્રહણના કારણે માતાજીનું મંદિર આજ અત્યારે તાળું લાગી ગયું છે, આરતી થઈ ગઈ છે. અને જો તમને બતાવીએ, મંદિર બંધ છે. જો તમે હાલે.
તો દોસ્તો, આ છે આપણે પાછળનો નજારો અને અહીંયા પ્રસાદી લેવાનું છે, ચા પાણી, નાસ્તો, નાસ્તા પાણી. અને અહીંયા એક ડુંગર આવેલો છે જ્યાં નગારું નગારું વાગે પથ્થરમાં, તો ત્યાં પણ આપણે જવાનું છે. પણ અત્યારે અહીં કેડી બંધ છે, જવા દે તો આપણે જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહેજો. તો દોસ્તો, આ છે મંદિર ગાત્રાળમાંનું ગોધમાં ડુંગર. તો આ જો આ ધજા છે, આ મંદિર છે અને અહીંયા આખો પટ છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, અહીંયા પવન પણ બહુ છે ને આ ગામ દેખા રહ્યું છે તે ગાત્રાણા છે. અને આપણે ઓલા નગરિયા પાણે જવાનું હતું એ કેન્સલ થયું છે. અને હવે આપણે જવાનું છે આકડી પ્રસાદી લેવા. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. તમને નદી એક બતાવું, આ નદી છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને વિડીયો ગમે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા તો ભૂલતા નહીં. તો દોસ્તો, અહીંયા કંઈક ધજા ને છે, કંઈ ખ્યાલ નથી આપણે અહીં શું છે. ધજાના બાસકા ભર્યા છે. જો અહીં સુંદડિયું છે, ધજા છે.
આ રાયણનું ઝાડ છે. તો દોસ્તો, તમારે અહીં રાયણું ખાવી હોય ને તો તમારે અહીં ખાવી પડે. આમાં અત્યારે રાયણું નથી, કેમ કે ચોમાસું છે અને ભાદરવો છે ને આજ છે ચંદ્રગ્રહણ અને મંદિર પણ બંધ થઈ ગયું છે. તો તમારે રાયણું ખાવી હોય તો ઉનાળામાં આવવું પડે, ચૈતર મહિનામાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહીજો. હાલો તો દોસ્તો, આપણે વિડીયો અહીંને સ્ટોપ કરી દઈએ. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી, જય ગાત્રાળમાં.